નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VTV News. હું છું સંજીવની. સૌથી પહેલા વાત જુનાગઢની. માણાવદરના ધારાસભ્ય જવાહર ચાવડાનો એક વિડીયો વાયરલ થયો છે. પત્રકારોને અપશબ્દો આ વિડીયોમાં કહેતા તેઓ નજરે પડી રહ્યા છે. વંથલીમાં એક જાહેર સભામાં જવાહર ચાવડાએ બફાટ કર્યો છે, જેનો વિડીયો વાયરલ થતા ફરી એકવાર ચર્ચાએ જોર પકડ્યું છે. મંત્રી જવાહર ચાવડાનો આ વિડીયો વાયરલ થયો છે. સવાલ પૂછ્યા તો સાહેબ અકળાઈ ગયા અને વિડીયોમાં જવાહર ચાવડા પત્રકારોને જ અપશબ્દો બોલી રહ્યા છે. પક્ષપલટા મુદ્દે જવાહર ચાવડા પત્રકારોને અપશબ્દો બોલતા આ વિડીયોમાં સામે આવ્યા છે. તો પક્ષપલટાના સવાલોથી જવાહર ચાવડા અકળાઈ ગયા અને પત્રકારોને અપશબ્દો ભાંડી દીધા છે. બફાટ જવાહર ચાવડાનો નજરે પડ્યો છે. આખરે તેઓ ગુસ્સે કેમ થયા? પત્રકારોને અપશબ્દો શા માટે જવાહર ચાવડાએ કહ્યા જેવા સવાલો અત્યારે ઉભા થઈ રહ્યા છે. પત્રકારોનો તો ધર્મ છે સવાલ પૂછવો, પરંતુ તે સવાલના જ જવાબ આપતા પૂર્વે તેઓ અકળાઈ ઉઠ્યા અને પત્રકારોને અપશબ્દો બોલતો વિડીયો આ વાયરલ થયો છે.
પત્રકારમાં સૌથી મોટો પ્રશ્ન હતો કે આ કોંગ્રેસમાંથી ભાજપમાં શું? મને હજી પત્રકારો પૂછે છે કે શેના માટે ગયા, તમને હું વાંધો? મેં કહું વાંધો તારા બાપ કઈ હતો જ નહીં અહીંયા. પત્રકારમાં સૌથી મોટો પ્રશ્ન હતો કે આ કોંગ્રેસમાંથી ભાજપમાં શું? મને હજી પત્રકારો પૂછે છે કે શેના માટે ગયા, તમને હું વાંધો? મેં કહું વાંધો તારા બાપ કઈ હતો જ નહીં અહીંયા. પત્રકારમાં સૌથી મોટો પ્રશ્ન.
વિજયસિંહ પરમાર સંવાદદાતા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિજયસિંહ, એક સભા દરમિયાન જવાહર ચાવડાએ બફાટ કર્યો છે, પત્રકારોને જ ગાળો ભાંડી છે. શું હતું આ વિડીયોનું સત્ય?
ખાસ કરીને જણાવી દઉં તો જે રીતે આ એક વંથલીમાં જાહેર સભામાં જયારે કેબિનેટ મંત્રી જવાહર ચાવડા જયારે સંબોધી રહ્યા હતા અને વારંવાર પત્રકારો દ્વારા પણ તેમને પ્રશ્ન પૂછવામાં આવતા કે ખાસ કરીને તેઓ એક કોંગ્રેસના પીઢ આગેવાન અને ધારાસભ્ય છેલ્લા 30 વર્ષથી ચૂંટાતા આવતા હતા અને તેમને પક્ષ પલટો કરી તેઓએ ભાજપમાં ખેસ પહેરવામાં આવ્યો અને કેબિનેટ મંત્રી બન્યા. પણ તેમને જે પ્રશ્ન વારંવાર પૂછવા પ્રત્યે ગુસ્સે ભરાયા અને તેઓએ જે સત્તાના નશામાં તેઓએ જે બફાટ કરવામાં આવ્યો અને ખાસ કરીને એક શરમજનક બાબત કહેવાય કે તેઓએ એક જાહેર સભામાં જે પત્રકારોને સંબોધી અને જે બફાટ કરવામાં આવ્યો છે અને આ જે વિડીયો જે વાયરલ થયો છે તેમની સામે અનેક સવાલો ઉભા થયા છે કે પત્રકારો વારંવાર પૂછવાનું એક એમનો ધર્મ નિભાવતા હોય છે, પણ તેના દ્વારા કેમ આવો બફાટ કરવામાં આવ્યો છે, તેમની સામે પણ અનેક સવાલો ઉભા થયા છે. જી સંજીવની.
બિલકુલ વિજયસિંહ, માહિતી માટે આપનો આભાર. તો પક્ષ પલટાના સવાલને લઈને મંત્રીજી અકળાઈ ગયા અને પત્રકારોને જ અપશબ્દો બોલવા લાગ્યા. વિડીયોમાં જવાહર ચાવડા પત્રકારોને અપશબ્દો બોલી રહ્યા છે, જે વિડીયો વાયરલ થયો છે.
સંવાદદાતા રાજેન્દ્ર જોડાઈ ગયા છે, આ મુદ્દા પર તેઓ સાથે વાત કરીએ. રાજેન્દ્ર, પક્ષપલટો કર્યો છે, પત્રકારો સવાલ પૂછે છે અને એ જ કદાચ વાંધો છે જવાહર ચાવડાને. આ પક્ષપલટાના સવાલ પર જ તેઓ અકળાઈ ઉઠ્યા અને પત્રકારોને જ અપશબ્દો બોલવામાં આવ્યા છે. આ એક મંત્રી પદને કેટલું શોભે છે, એક મંત્રી તરીકેના વ્યક્તિને કેટલું શોભે છે આ પ્રકારની ભાષા?
સંજીવની, ચોક્કસથી પત્રકારનું કામ છે સવાલ કરવાનું, પરંતુ જ્યારે જે જવાહર ચાવડા જ્યારે કોંગ્રેસ છોડી અને ભાજપમાં જોડાયા ત્યારે સૌ કોઈનો એક જ જવાબ, એક જ પ્રશ્ન હતો કે કેમ તેમને કોંગ્રેસ છોડ્યું. પત્રકારનું કામ છે કે પૂછવાનું કે તમે કોંગ્રેસ કેમ છોડ્યું, એનો સીધો સવાલ હોય છે. મહત્વની વાત છે કે જવાહર ચાવડા અત્યારે ભાજપમાં છે અને કેબિનેટ કક્ષાના તેઓ મંત્રી છે, પરંતુ તેમનું જે કોંગ્રેસમાં જે એટીટ્યુડ હતું અને હવે પછી ભાજપમાં આવ્યા પછીનું તેમનું જે એટીટ્યુડ છે એ એક સભામાં તેમને જે પોતાની અંદર જે ભડાસ હતી એ કાઢતા તેમને કહેલું કે હું જ્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યો ત્યારે પત્રકારો મને અવારનવાર પૂછે છે કે તમે કયા કારણથી છોડ્યું. તેમને બાપ સુધીની જે ભાષા આપણે ઉપયોગ ન કરી શકીએ, કારણ કે કેબિનેટ કક્ષાના મંત્રીને આ ભાષા ન શોભે એવી જ ભાષાનો તેમને ઉપયોગ કરી અને પત્રકારોને સંબોધ્યા હતા. મહત્વની વાત છે કે જવાહર ચાવડા જે કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા અને તેઓ પછી પક્ષ પલટો કરી અને ભાજપમાં આવી ગયા. જો કે તેમને કોઈ કારણ રજૂ નહોતું કર્યું, તેમને કોંગ્રેસમાં કોઈ વાંધો નથી એવું પણ તેઓ બોલ્યા હતા, પરંતુ પત્રકારોને એક સવાલ હતો કે કોઈ કારણ હશે કે જેના કારણે જવાહર ચાવડા ભાજપમાં જોડાયા. અને આ પત્રકારો અવારનવાર જવાહર ચાવડાને જ્યાં જ્યાં પત્રકારોનો સામનો થાય છે ત્યારે કોઈ પત્રકાર એમને સવાલ કરતો જ હોય છે કે તમે કારણ આપો કે તમે કયા કારણથી કોંગ્રેસ છોડ્યું. પરંતુ આ જ આક્રોશ એમના અંદર જોવા મળતો હતો અને જ્યારે એમને આ સભાને સંબોધતા હતા ત્યારે તેમણે અચાનક જ પત્રકારો ઉપર હુમલો કરતા એમને એવી ભાષાનો ઉપયોગ કર્યો જે કેબિનેટ કક્ષાના મંત્રીને આ શોભતું નથી. મહત્વની વાત છે કે અત્યાર સુધીમાં જવાહર ચાવડાનું જે વર્તન હતું, જે કોંગ્રેસમાં જેમના ભાષણોની વાત કરીએ તો તેમાં સ્પષ્ટ વક્તા સારી રીતે તેઓ ભાષણ કરતા હતા અને પત્રકારો અને સામાન્ય જનતાઓની પણ તેઓ રિસ્પેક્ટ કરતા હતા, પરંતુ જ્યારે ભાજપમાં આવ્યા ત્યારે તમારું એમનું જે એટીટ્યુડ છે એ સાવ ચેન્જ થતું જોવા મળ્યું છે. અને આ સીધું આ જે વિડીયો વાયરલ થયો છે એમાં તો સ્પષ્ટ જોવા મળ્યું છે જે રીતે તેઓ પત્રકારોને કહી રહ્યા છે તેનાથી પરથી લાગે છે કે જવાહર ચાવડા જે મંત્રી એટલે કેબિનેટ મંત્રી બન્યા બાદ તેમની અંદર એક અભિમાન જોવા મળી રહ્યું છે, એ પ્રકારની વિડીયોમાં જોવા મળી રહ્યું છે. જી
બિલકુલ રાજેન્દ્રજી, એક અહમનો સૂર દેખાઈ રહ્યો છે. જવાહર ચાવડા, આપે જે પ્રકારે જણાવ્યું કે કોંગ્રેસમાં હતા તે વખતે તેઓ નમ્ર સ્વભાવના હતા, તેઓની વાતચીત કરવાની શૈલી પણ કદાચ વિનમ્ર હતી, પરંતુ જ્યારથી તેઓને મંત્રીપદ મળ્યું છે ત્યારથી લઈ તેઓ કદાચ એક અહમ આવી ગયો હોય, અભિમાન આવી ગયો હોય અને સૂર તેઓને દેખાઈ રહ્યો છે. ચોક્કસપણે પત્રકારને અપશબ્દો બોલવા, મીડિયાને અપશબ્દો બોલવા, કદાચ તેઓને એ વાતની ખબર નથી કે તેઓને ઝીરોથી હીરો બનાવવા વાળા પણ મીડિયા જ છે.
જી, ચોક્કસથી કહી શકાય કે જે મીડિયા છે એના ઉપર જ કોઈ પણ નેતાનું રાજકારણ ચાલતું હોય છે. મીડિયા ન દેખાડે તો એ રાજકારણ, રાજકીય કોઈ નેતા હોય કે કોઈ પણ હોય, એનું અસ્તિત્વ રહેતું નથી. જવાહર ચાવડા સારી રીતે જાણે છે કે મીડિયાની તાકાત શું હોય છે અને મીડિયાની કઈ રીતે રિસ્પેક્ટ કરવાની હોય છે. મીડિયાનું કામ છે સવાલ કરવાનો અને નેતાનું કામ છે જવાબ આપવાનો. સવાલ તમામ વ્યક્તિને, જવાહર ચાવડાના જે સમર્થકો છે એમને પણ એ સવાલ થતો છે કે જવાહર ચાવડાએ કેમ પક્ષ છોડી દીધો? તો સામાન્ય રીતે પત્રકારોનો તે સવાલ થવાનો અને પહેલો જ પ્રશ્ન આ હોય કે તમે પક્ષ કેમ પલટો કર્યો, આ સવાલ પહેલો જ હોય. પરંતુ અત્યાર સુધીમાં જ્યાં જ્યાં જવાહર ચાવડા જે મીડિયાનો સામનો કર્યો છે ત્યારે એક જ પ્રશ્ન હતો કે તમે પક્ષ કેમ બદલ્યો છે. આ જવાહર ચાવડાની દુખતી નસ છે, તે કહી નહીં શકતા કે મેં કેમ પક્ષ બદલ્યો છે. તેઓ ઉપર છલ્લી એ કહે છે કે ભાઈ ચલો, મને કોંગ્રેસમાં નહોતું ગમતું એટલે હું ભાજપમાં આવ્યો અને વિસ્તારના વિકાસ માટે, કારણ કે વિકાસ તો કોઈ પણ નેતાને વિકાસ કરવો હોય તો કોઈ પણ પક્ષમાં રહીને પ્રજાની સેવા કરી શકે છે અને વિકાસ કરી શકે છે. આજ જે દુખતી નસ હતી એનો આક્રોશ જવાહર ચાવડાએ આ સભામાં કાઢ્યો છે અને પત્રકારોને પણ જે સન્માન કરવું જોઈએ કેબિનેટ કક્ષાના મંત્રીએ નથી કર્યું અને સીધો બાપ બાપ જે શબ્દનો આપણે સંબોધન ના કરી શકીએ, જે ઉચ્ચાર ના કરી શકીએ એવા શબ્દોનો ઉચ્ચાર કરી અને પત્રકારને આ રીતની ભાષાનો જે રીતે પ્રયોગ કર્યો છે તેનાથી જવાહર ચાવડાનું જે વ્યક્તિત્વ હતું એ વ્યક્તિત્વ છાવું થતું હોય જોવા મળી રહ્યું છે અને એમનું અભિમાન કેવો. હજી.
રાજેન્દ્ર, એક સવાલ એ પણ થાય કે એક આહિર સમાજનું જાહેર સંમેલન હતું જેમાં આવેશમાં આવી અને મંત્રીજી બોલી તો ગયા અપશબ્દો, પરંતુ એક વાત એ પણ છે, ભાજપના કોઈ પણ નેતા હોય, મોટા ગજાના નેતા હોય, તે પણ મીડિયા સાથે કઈ રીતે વાત કરવી અથવા તો પછી પત્રકારના સવાલનો જવાબ તેઓએ કઈ ભાષામાં અને કઈ પદ્ધતિથી આપવો તે સારી રીતે જાણે છે, એટલે એક સભ્યતાથી તેઓ જવાબ આપતા હોય છે. કદાચ પક્ષ તરફથી જવાહર ચાવડાને આ અંગે ફટકો પડવાની કે ઠપકો પડવાની શક્યતા ખરી?
જી, ચોક્કસથી એ તો ના કહી શકાય કે પક્ષ તરફથી એમને કોઈ ઠપકો પડશે, કારણ કે જવાહર ચાવડાનું ભાજપમાં અત્યારે જે રીતે વર્ચસ્વ અને આવનાર લોકસભાની ચૂંટણીમાં જવાહર ચાવડાનું એક મહત્વનો રોલ છે, એટલે પક્ષ તરફથી એમને કઈ રીતે એમને કહેવામાં આવે છે એ તો સ્પષ્ટ થાય અત્યારે થઈ શકે નહીં. પરંતુ મહત્વની વાત છે કે મીડિયાની રિસ્પેક્ટ, મીડિયા જો નેતાઓની રિસ્પેક્ટ કરતું હોય તો નેતાઓએ પણ મીડિયાની રિસ્પેક્ટ કરવી જોઈએ. આ રીતના અપશબ્દો ન પ્રયોજવા જોઈએ, કારણ કે જે એથિક્સ આધારે મીડિયા ચાલી રહી છે અને પણ કોઈ રાજકીય માણસનું પણ એક એથિક્સ હોય છે, એને કઈ રીતે શબ્દ પ્રયોગ કરવા, કારણ કે જાહેર સભામાં જ્યારે હજારોની સંખ્યામાં લોકો સાંભળતા હોય ત્યારે આ રીતનો શબ્દ પ્રયોગ એ વ્યાજબી નથી અને એક કેબિનેટ કક્ષાના મંત્રીને આ રીતના શબ્દ પ્રયોગ શોભતો પણ નથી, કારણ કે પ્રજા એવા મંત્રીઓને સ્વીકારતી નથી કે જે આ રીતના શબ્દોનો પ્રયોગ કરતા હોય. કારણ કે ભૂતકાળમાં પણ કેટલાય એવા મંત્રીઓ હોય, ચાહે ભાજપના હોય કે કોંગ્રેસના, જેમને અપશબ્દોનો ઉપયોગ કર્યો છે તેમની પરિસ્થિતિ આપણે અત્યારે જાણી શકીએ. કેટલાય એવા નેતાઓ છે કે જેમને લોકો પણ નકારી દીધા છે. મીડિયા તરફ, મીડિયા તો દરેક નેતાએ મીડિયાનો તો હર વખત સામનો કરવાનો હોય છે, એના સવાલોનો જવાબ આપવાનો હોય છે. ચાહો તમે સવાલ તમને મીડિયા પૂછે છે તમે જવાબ ના આપો, પરંતુ મીડિયાને તમે આ રીતે શબ્દોનો પ્રયોગ કરી અને તમે બદનામ ના કરી શકો, કોઈના પર આ રીતનો આક્ષેપ ના કરી શકો અને આવા શબ્દ પ્રયોગ ના કરી શકો જેનાથી તમારું પણ વ્યક્તિત્વ અત્યારે સામે આવી રહ્યું છે. જે રીતે જવાહર ચાવડાએ મીડિયા જે પત્રકારો વિશે આ રીતની જે વાત કરી છે તેનાથી એમનું જે વ્યક્તિત્વ છે એ સામે આવી રહ્યું છે. જે કોંગ્રેસમાં એમનું વ્યક્તિત્વ હતું તેઓ સાવ અલગ હતા, નિખાલસ હતા, લોકોની મદદ કરતા હતા, પરંતુ ભાજપમાં જે રીતને અત્યારે તેઓ છે, કેબિનેટ કક્ષાના મંત્રી છે અને એક સભામાં માત્ર એક શબ્દ પ્રયોગથી એમનું આખું વ્યક્તિત્વ ખરડાયેલું જોવા મળી રહ્યું છે. જી,
બિલકુલ રાજેન્દ્ર, એક ધારાસભ્ય તરીકે, એક મંત્રી તરીકે, કેબિનેટ મંત્રી તરીકે આ જે વર્તન છે, આ જે ભાષા છે તે અશોભનીય છે. શું લાગે છે, તેઓએ પત્રકારોની અથવા તો પછી જાહેર જનતાની માફી માંગવી જોઈએ ખરી?
ચોક્કસથી તેમણે તેમનો જે શબ્દ પ્રયોગ કર્યો છે તેનાથી તેમને સમગ્ર જે પત્રકારો છે એમની માફી માંગવી જોઈએ, કારણ કે એ કેબિનેટ કક્ષાનો આજે મંત્રી આ રીતના શબ્દ પ્રયોગ કરી શકે, આવનાર સમયમાં એને એ મંત્રીને જોઈને બીજા નેતાઓ પણ આ રીતનો શબ્દ પ્રયોગ કરી શકે. એટલે પત્રકારોના માન સન્માન ઉપર પણ અત્યારે સવાલો ઉભા થઈ રહ્યા છે. એવું બને કે નેતાઓને જોઈને સામાન્ય પ્રજા પણ આ રીતના શબ્દોના પ્રયોગ કરી શકે. એટલે પત્રકારોને જે એથિક્સ છે, પત્રકારોનું જે માન સન્માન છે એના ઉપર પણ સવાલો અત્યારે ઉભા થઈ રહ્યા છે, કારણ કે કેબિનેટ કક્ષાના મંત્રી હોય એની અનેક જવાબદારી હોય, એની અનેક જે બાબતો છે એને સભાનતા હોય, પત્રકારો સાથે કેવી રીતે વ્યવહાર કરવો એની પણ સભાનતા હોય, કારણ કે કેબિનેટ કક્ષાનો જે મંત્રી હોય એને તે રોજ પત્રકારો સાથે મળવાનું હોય, રોજ પત્રકારોના સવાલોના જવાબ દેવાના હોય, ત્યારે આ પ્રકારના શબ્દ પ્રયોગ કરવાથી ખરેખર પત્રકારોનું જે સન્માન છે એ પણ ખરડાઈ રહ્યું છે. મંત્રીનું જે વ્યક્તિત્વ છે, મંત્રીનું અંદરનું જે કેવું પત્રકારો વિશે કેવું માન સન્માન છે એ પણ છાવું થતું જાય છે. એટલે ચોક્કસથી જવાહર ચાવડાએ પત્રકારોની માફી માંગવી જોઈએ, કારણ કે આ રીતનો શબ્દ પ્રયોગ એક લોકશાહી દેશમાં અને જ્યારે પત્રકારત્વને જે ચોથી જાગીર કહેવામાં આવે છે ત્યારે આ રીતનો શબ્દ પ્રયોગ કોઈ કેબિનેટ કક્ષાના મંત્રી અથવા તો કોઈ પણ નેતાએ ન કરવો જોઈએ અને ચોક્કસથી જવાહર ચાવડાએ પત્રકારોની માફી માંગવી જોઈએ. જી.
આપ લાઈન પર જ રહેશો રાજેન્દ્ર. જે પ્રકારે માણાવદરના ધારાસભ્ય જવાહર ચાવડાનો એક વિડીયો વાયરલ થયો છે, આ વિડીયો વાયરલ થતાની સાથે ચર્ચામાં આવ્યો છે, કારણ કે આ વિડીયોમાં પત્રકારો પ્રત્યે તેઓએ અપશબ્દો કહ્યા છે. વંથલીમાં એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બફાટ કર્યો છે જવાહર ચાવડાએ. શું કહેવું હતું અને કયા અપશબ્દો પત્રકારોને તેઓએ ભાંડ્યા હતા, પત્રકારના સવાલના જવાબમાં તે સાંભળીએ.
પત્રકારમાં સૌથી મોટો પ્રશ્ન હતો કે આ કોંગ્રેસમાંથી ભાજપમાં શું? મને હજી પત્રકારો પૂછે છે કે શેના માટે ગયા, તમને હું વાંધો? મેં કહું વાંધો તારા બાપ કઈ હતો જ નહીં અહીંયા. પત્રકારમાં સૌથી મોટો પ્રશ્ન હતો કે આ કોંગ્રેસમાંથી ભાજપમાં શું? મને હજી પત્રકારો પૂછે છે કે શેના માટે ગયા, તમને હું વાંધો? મેં કહું વાંધો તારા બાપ કઈ હતો જ નહીં અહીંયા. પત્રકારમાં સૌથી મોટો પ્રશ્ન હતો કે આ કોંગ્રેસમાંથી ભાજપમાં શું? મને હજી પત્રકારો પૂછે છે કે શેના માટે ગયા, તમને હું વાંધો? મેં કહું વાંધો તારા બાપ કઈ હતો જ નહીં અહીંયા.
તો આહિર સમાજનું એક સંમેલન હતું, આ સંમેલનને સંબોધન કરી રહ્યા હતા જવાહર ચાવડા કે જેઓએ પત્રકારના સવાલના જવાબમાં આ પ્રકારના શબ્દો બોલ્યા છે. પક્ષ પલટો શા માટે કરવો પડ્યો, આ સવાલનો જવાબ કદાચ તેઓને હેરાન કરી રહ્યો છે, કારણ કે તેમની પાસે પણ આ સવાલનો જવાબ સ્પષ્ટપણે નહીં હોય અને એટલા માટે જવાહર ચાવડા અકળાઈ ગયા અને અકળાયેલા સૂરમાં જ તેઓએ પત્રકારોને અપશબ્દો ભાંડી દીધા. કદાચ તેઓને ખબર નથી કે તેઓને નેતા બનાવવા પાછળ, તેઓની જે કાર્યો છે તે કાર્યો ઉજાગર કરવા પાછળ પણ મીડિયા જવાબદાર હોય છે. એક નેતાની કામગીરીને ઉજાગર કરે છે મીડિયા, પત્રકાર, અને આ જ પત્રકારોને તેઓ જે અપશબ્દો બોલી રહ્યા છે તે બિલકુલ સાંખી લેવાય એમ નથી. એક વાત એ પણ સામે આવી છે કે તેઓ જ્યારે કોંગ્રેસમાંથી ધારાસભ્ય હતા ત્યારે તેઓનો સૂર, તેઓની ભાષા ખૂબ નમ્ર હતી, પરંતુ જ્યારથી સાહેબને મંત્રી પદ મળ્યું છે, જ્યારથી તેઓ કેબિનેટ મંત્રી બન્યા છે, ત્યારથી આ સાહેબનો સૂર બદલાયેલો જોવા મળી રહ્યો છે. પત્રકાર પરિષદ જ્યારે તેઓએ સંબોધી હતી, જ્યારે તેઓએ ભાજપમાં જોડાયા હતા અને શપથ ગ્રહણ કર્યા હતા, ત્યારે આ સાહેબને શું બોલવું શું ન બોલવું તેનું કદાચ તે વખતે ભાન નહોતું, તે વખતે તેઓ પાસે શબ્દો નહોતા અને હવે જ્યારે તેઓ પાસે શબ્દો મળ્યા છે ત્યારે તેઓ સીધા પત્રકારો પર અપશબ્દો બોલવા પર આવી ગયા છે. કોંગ્રેસ નેતા મનીષ જોશી જોડાઈ ગયા છે ફોનલાઈન પર, દોશી જોડાઈ ગયા છે, તેઓ સાથે વાત કરીએ. મનીષજી, સૌથી પહેલા તો આપના તરફથી પ્રતિક્રિયા માંગીશું કે જવાહર ચાવડા જ્યારથી મંત્રી બન્યા છે કેબિનેટ ત્યારથી તેઓની ભાષા બદલાઈ ગઈ છે, હવે તેઓ પત્રકારોને જ અપશબ્દો બોલી રહ્યા છે. મનીષભાઈ.
ભારતીય જનતા પાર્ટીના સંયુક્ત સંકુલમાં બેસતા ભાજપના કેબિનેટ મંત્રી ભાજપ સરકારના જવાહરભાઈ ચાવડાનો જે ઓડિયો વિડીયો વાયરલ થયો, એમાં જે ભાષાનો પ્રયોગ છે એ ભાષા કોઈ પણ સંજોગોમાં ચલાવી શકાય તેવી નથી. તેમને જે ભાષાનો પ્રયોગ કર્યો છે પત્રકાર જગત માટે, લોકશાહીના ચોથા સ્તંભ માટે, મને એમ લાગે છે આ એમનો અહંકાર બોલે છે ભારતીય જનતા પાર્ટીનો. મંત્રી બન્યા પછી એમની જે ભાષા પ્રયોગ કર્યો છે એ જયારે તેમને ભાજપમાં જોડાયા ત્યારે જે પ્રકારની વાતો કરતા હતા અને હવે જયારે એમને મંત્રી તરીકે આ નિવેદન કર્યું, પણ ભારતીય જનતા પાર્ટી આગળ સારા વલણની, સારા શબ્દોની અપેક્ષા રાખવી એ જ વધુ પડતું છે. લોકતંત્ર અને ભારતીય જનતા પાર્ટી માટે બહુ અઘરું હોય છે. ભાજપના મંત્રીઓ સત્તાના નશામાં બેફામ વાણીવિલાસ કરતા જ હોય છે અને આ જવાહરભાઈનો તો પેલો આવ્યો છે એવું નથી, આ અનેક મંત્રીઓ પોતાને મન ફાવે તે રીતે વર્તી રહ્યા છે.
મનીષજી, તમને શું લાગે છે?
પત્રકારોને પૂછે
મનીષજી, તમને શું લાગે છે આ બદલાયેલા સૂર પાછળના કારણો શું હોઈ શકે?
નહીં, એમને કોઈ પણ પ્રશ્ન પૂછ્યો એનો જવાબ ન દેવો, એનો સ્પષ્ટપણે જે રીતનું બેફામપણે નિવેદનો કરવા, કોઈને ઉતારી પાડવા, કોઈના વિશે અપશબ્દો બોલવા એ સામાન્ય બાબત છે ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ માટે, અને એમના કલ્ચર જ એ પ્રકારનું છે. અને આવા વાણી વિલાસ ચાલતા હોય છે. વાતો બધી સુફિયાણી સલાહો ગામ આખાને આપવાની, કેવા શબ્દનો પ્રયોગ કરવો, કેવું સંસ્કૃતિનું પાલન કરવું. મારે તો આ માટે વિજયભાઈ રૂપાણીને પ્રશ્ન પૂછ્યો છે, કારણ કે જવાહરભાઈ ચાવડા એ વિજયભાઈ રૂપાણીની કેબિનેટના મંત્રી છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ જ કહેવું જોઈએ કે શું આ પ્રકારનું મંત્રીમંડળ ગુજરાત, ગાંધી સરદારના ગુજરાતને તમે આપવા માંગો છો, તેમાં મંત્રીશ્રી પોતે પત્રકારો માટે અપશબ્દો બોલે? આ એમના ભાષા પ્રયોગને શું વિજયભાઈ રૂપાણી આપેલી મંજૂરીનું છે?
મનીષજી, તેઓ જવાહર ચાવડાએ વાત પણ કરી છે, પ્રતિક્રિયા પણ આપી છે અને તેઓનું પોતાના સ્વબચાવમાં કહેવું છે કે તેઓ તો પોતાની તળપદી ભાષામાં બોલ્યા હતા.
મને એમ લાગે છે કે આ ભારતીય જનતા પાર્ટીની ગાંધી સરદારમાં કઈ પ્રકારની તળપદી ભાષા છે? મંત્રી તરીકે તળપદી ભાષા ખોટું કરે પછી વિવાદ થાય એટલે કહેવાનું કે તળપદી, આ તળપદી ભાષા છે? સત્તાના નશામાં મંત્રીશ્રીએ કરેલું નિવેદન છે, આ જવાબદારી સાથેનું નિવેદન છે, એટલે એમને એમની માનસિકતા પ્રતિબિંબ થાય છે ભારતીય જનતા પાર્ટીના કેબિનેટ મંત્રીશ્રીની. એટલે ભાજપના મંત્રીશ્રીઓએ કહેવું પડે અને એમના મંત્રીમંડળના હેડ તરીકે વિજયભાઈ રૂપાણીએ આ બાબતે તાત્કાલિક ખુલાસો કરવો જોઈએ કે એમના મંત્રીશ્રીઓ આ પ્રકારના જ ભાષા પ્રયોગ કરવા માંગે છે કે શું?
બિલકુલ મનીષજી, ખૂબ ખૂબ આભાર વીટીવી સાથે વાતચીત કરવા માટે. મનીષ દોશી કોંગ્રેસ પ્રવક્તા, તેઓનું કહેવું છે કે સત્તાનો નશો છે અને સત્તાના નશામાં હવે નેતાજી ભાન ભૂલ્યા છે. તેઓનું એ પણ કહેવું છે કે આ અંગે તેઓને ઠપકો ઉપરથી જ આપવો જોઈએ, મુખ્યમંત્રી તરફથી જ મળવો જોઈએ કે આ પ્રકારની જે ભાષાનો પ્રયોગ થાય છે, શું પોતાની જનતા જે પ્રતિનિધિ તરીકે તેમને ચૂંટે છે એ જનતા સમક્ષ પત્રકારોને જ આ પ્રકારના અપશબ્દો બોલવા એ કેટલું યોગ્ય છે? જો કે આ તમામ વિડીયો વાયરલ થયા બાદ, આ તમામ ચર્ચા જાગ્યા બાદ, આ વિવાદ થયા બાદ જવાહર ચાવડાએ પોતાના સ્વબચાવમાં પ્રતિક્રિયા આપી છે અને પ્રતિક્રિયામાં તેઓએ કહ્યું છે કે તેઓને કોઈ નશો નથી સત્તાનો, પરંતુ તેઓ પોતાની તળપદી ભાષામાં બોલ્યા હતા. એટલે જ્યારે આ આખો મામલો ચકડોળે ચડ્યો વિવાદના, ત્યારે તેઓએ પોતાના સ્વબચાવમાં તળપદી ભાષાને વચ્ચે લાવી દીધી. પરંતુ એ વાત સ્પષ્ટ છે કે સત્તાનો નશો એટલો પણ ન હોવો જોઈએ કે તેઓ કોના વિશે અને કઈ પદ્ધતિથી વાત કરે છે તે કદાચ નેતાજી ભાન ભૂલી ગયા હોય. કદાચ આ જ વાત છે કે એક નેતા તરીકે, એક પ્રતિનિધિ તરીકે, કેબિનેટ મંત્રી તરીકે જ્યારે તેઓને પદભાર સોંપવામાં આવ્યો છે, જવાબદારી સોંપવામાં આવી છે, ત્યારે કઈ ભાષાનો, કયા શબ્દોનો પ્રયોગ તેઓએ કરવો જોઈએ જાહેરમાં અને કઈ પદ્ધતિથી તેઓએ વાત કરવી જોઈએ તે હવે કદાચ આ નેતાને શીખવાની ચોક્કસ જરૂર છે. બેફામ બોલીને કોઈને ઉતારી પાડવા ભાજપનું કલ્ચર હોવાની વાત કોંગ્રેસ નેતા કહી રહ્યા છે. તેઓનું કહેવું છે કે સત્તાનો નશો ચડી ગયો છે આ નેતાજીને અને એટલા માટે જ તેઓ પોતાનું ભાન ભૂલ્યા અને લોકશાહીનું ચોથું સ્તંભ એવું મીડિયા, એવું પત્રકારત્વ જેમને અપશબ્દો બોલ્યા છે. જો કે મીડિયાને ઠેસ પહોંચાડવાનો કોઈ ઈરાદો, કોઈ હેતુ ન હોવાની વાત જવાહર ચાવડા કરી રહ્યા છે અને તેઓએ કહ્યું છે કે તેઓ પોતાની તળપદી ભાષામાં બોલ્યા છે.
કોંગ્રેસ પત્રકારમાં સૌથી મોટો પ્રશ્ન હતો કે આ કોંગ્રેસમાંથી ભાજપમાં શું? મને હજી પત્રકારો પૂછે છે કે શેના માટે ગયા, તમને હું વાંધો? મેં કહું વાંધો તારા બાપ કઈ હતો જ નહીં અહીંયા.
માણદરમાં બાટવા કહીને ગામ છે, ત્યાં ગાંડો માનસિક અસ્થિર મગજનો, એનું નામ નંદો. હું જયારે સવારે ત્યાં જાઉં એટલે મને ગોતી લે એ કે જવાહરભાઈ ભૂખ લાગી ખવડાવો, એટલે એને હું 100 ગ્રામ ગાંઠે ખવડાવું, ચા પીવડાવું, ભેગો હું ગાંઠે ખાઉં, ચા પી. પછી કે મને કેવેન્ડર આપો, સિગરેટને કેવેન્ડર કહેતો, એટલે કેવેન્ડર આપું. પછી લઈને પછી મને પૂછે કે તમને કાંઈ પૈસા પૈસા જરૂર હોય તો કયો. એટલે હું એને કહું કે ગાડી એક મોટી લેવી છે, 10 લાખ રૂપિયા ઓછી ના મળે ને તો મોટી ગાડી લેવી છે. એટલે મને કે વાંધો નહીં, બેંક ખુલે ત્યારે આવજો, આપી દઈશ. એમ ઘણા વર્ષો સુધી આવેલું. પછી ગુજરી ગયો એટલે મને દુઃખ પણ ઘણું થયું. પણ સદભાવના મિશન ચાલુ થયું નરેન્દ્રભાઈનું, 500 કરોડ, પોરબંદરમાં 281 કરોડ, જુનાગઢમાં 1195 કરોડ, સોમનાથમાં 1245 કરોડ. ત્યારે મને થયું મારો નંદો મયરો નથી, સારું જીવે છે. આ નંદાને પાડવાનો છે આપણે.
તો આ ભાષા હતી જવાહર ચાવડાની કે જ્યારે તેઓ કોંગ્રેસમાં હતા અને પીએમ નરેન્દ્ર મોદી પર તેઓએ વાકબાણ છોડ્યા છે. તેઓ એ ભૂલી ગયા છે કે તેઓ જે વ્યક્તિત્વ વિશે વાત કરી રહ્યા છે તે કોઈ પક્ષનો નહીં પરંતુ આ દેશનો પ્રધાનમંત્રી છે. નરેન્દ્ર મોદી પર તેઓએ પ્રહાર કર્યા, તેઓએ મજાક કરી, તેઓએ બેફામ શબ્દો બોલ્યા અને કોંગ્રેસ નેતાઓ આ તમામ શબ્દોને મજાકમાં લેતા રહ્યા અને હસતા રહ્યા. ફરી એકવાર આ જ પ્રકારનો બફાટ જવાહર ચાવડા દ્વારા કરવામાં આવ્યો છે. આ વખતે તેઓએ નિશાન સાધ્યું પત્રકારો પર. પત્રકારનો ધર્મ છે સવાલ પૂછે અને નેતાઓનો ધર્મ છે આ સવાલોના તટસ્થપણે અને સત્યપૂર્વક જવાબ આપે, પરંતુ કદાચ આ જ સવાલોના જવાબ જવાહર ચાવડા પાસે નથી કે શા કારણે તેઓએ કોંગ્રેસ છોડ્યું છે. જે તે સમયમાં જ્યારે પૂછવામાં આવ્યું હતું ત્યારે તેઓને મજા નહોતી આવતી કોંગ્રેસમાં અને એટલા માટે તેઓએ કોંગ્રેસ પક્ષ છોડી અને ભાજપ પક્ષમાં જોડાયા હોવાની વાત કરી છે. અને આ વાત પર પણ જવાહર ચાવડા પર સવાલ ઉભા થયા હતા કે શું મજા કરવા માટે તેઓ રાજનીતિ કરે છે? જો કે હવે આ સવાલના જવાબથી કંટાળી ગયા હોય, સવાલથી કંટાળી ગયા હોય એમ હવે જવાહર ચાવડાએ જ્યારે આ પક્ષ પલટાનો પ્રશ્ન પૂછવામાં આવ્યો તેઓએ સીધા પ્રહારો કરી દીધા પત્રકારો પર.
પોતાના સ્વબચાવમાં તેઓએ આખી વાતને પણ વાળી લીધી છે. જ્યારે તેઓ પર ચર્ચા જાગી ત્યારે જેઓ આ વિડીયો જોયો, વિડીયો ચર્ચાનો મુદ્દો બન્યો, વિવાદ ચર્ચે એ શંકા ગઈ અને ત્યારબાદ તેઓ પોતાના બચાવમાં આવી અને પોતાની જ વકીલાત કરવા લાગ્યા. તેઓનું કહેવું છે કે તેઓએ કોઈ સત્તાના નશામાં આ શબ્દો નથી બોલ્યા, તેઓ પોતાની તળપદી ભાષામાં બોલ્યા છે. હવે નેતા જ્યારે તળપદી ભાષામાં શબ્દોનું પણ ભાન ભૂલતા હોય ત્યારે ખરેખર તેમને વિચારવા જેવું છે કે તેઓએ જાહેરમાં તળપદી ભાષાનો ઉપયોગ કરવો જોઈએ કે કેમ.
ભાજપમાં શું? મને હજી પત્રકારો પૂછે છે કે શેના
પણ મારો પ્રશ્ન સૌથી મોટો એ છે કે મારા 20 મિનિટના પ્રવચનમાં તમને 3 સેકન્ડ જ દેખાય છે. Why can't press be positive? એમ 19 મિનિટની વાત કરી એની કોઈ ચર્ચા નથી કરતું, 3 સેકન્ડની વાત તમને ખટકી કરવી ક્યાં અંશે વ્યાજબી છે? સમાજ ભવિષ્ય આપણે સુધારવું હશે તો પોઝિટિવની વાત આગળ વધારવી જ આપણા સમાજના હિતમાં છે. હું માનું છું પ્રેસની પણ વાત સમજવાની જરૂર છે. નબળી કરતાં સારી વાતનું બ્રોડકાસ્ટિંગ કરો, એમાં તમારું, મારું અને ભવિષ્યના સમાજનું હિત છે. આમાં એ આ તળપદી ભાષા.
તો જવાહર ચાવડા પોતાના બચાવમાં કહી રહ્યા છે કે તેઓ પ્રેસને, મીડિયાને વિનંતી કરે છે કે પોઝિટિવ બાબત સામે લાવે, એટલે એ વાત તો સ્પષ્ટ છે કે તેઓ નેગેટિવ બોલ્યા છે. તેઓનું કહેવું છે કે 20 મિનિટના ભાષણમાં તેઓને ફક્ત આ 3 લાઈન યાદ રહી, 19 મિનિટનું ભાષણ તેઓ ભૂલી ગયા. પરંતુ તેઓને એ વાતની ખબર નથી કે 19 મિનિટના ભાષણ પર આ 1 મિનિટ ભારે પડી ગઈ છે, કારણ કે તેઓએ જે અપશબ્દો બોલ્યા છે તે અપશબ્દો પત્રકારોને બોલ્યા છે. જે પત્રકારોએ જવાહર ચાવડાને આટલા હાઇલાઇટ કર્યા છે, જે પત્રકારોએ જવાહર ચાવડાને જવાહર ચાવડા બનાવ્યા છે, એ જ પત્રકારોને તેઓ અપશબ્દો બોલી રહ્યા છે અને બિલકુલ એ સાંખી લેવાય તેવી બાબત નથી. જ્યારે આ વાતની તેઓને ખ્યાલ આવ્યો, આ વાતનું તેઓને ભાન થયું, ત્યારે તેઓનું કહેવું છે કે તેઓને કોઈ સત્તાનો નશો નથી, તે તળપદી ભાષામાં બોલ્યા હતા અને પત્રકારોને પોતાની કામગીરી, પોતાની જવાબદારી જવાહર ચાવડા સમજાવવા લાગ્યા. ભૂતકાળમાં પણ પીએમ મોદીને અપશબ્દો બોલી ચૂક્યા છે ચાવડા, જેનો અત્યારે થોડી વાર પહેલા જ, થોડી ક્ષણો પહેલા જ અમે તમને વિડીયો પણ બતાવ્યો હતા.